મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? અને આજે મહાશિવરાત્રિ છે, તો તમને લોકોને બધાને હર હર મહાદેવ. પહેલાં તો તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે આજ મહાશિવરાત્રિની વ્લોગ, મહાશિવરાત્રિનો મહિમા આજે મમ્મી સમજાવશે આપણને થોડો. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
તો મહાશિવરાત્રિનો થોડોક બે શબ્દ થઈ જાય મમ્મી.
જીવ શિવમાંથી છૂટો પડીને આવ્યો છે, આ જગતમાં વિચરે છે, જીવમાં શિવમાં લય થવાનો છે. માટે શિવ અને શક્તિનું મિલન મધુર એટલે મહાશિવરાત્રિ. અને આ પર્વે મહાદેવને દિલથી મનથી ઘરે બેસીને પણ પૂજા કરશું ને તો પણ મહાદેવ તો દેવોના દેવ મહાદેવ ખૂબ જ ભોળાનાથ કહેવાય છે ને, આપણને સતત આપણા ઉપર આશીર્વચન વરસાવતા રહ્યા છે.
વાહ, વાહ મમ્મી વાહ, સરસ. તો પપ્પા પાસે જઈએ. પપ્પા, good morning.
Good morning.
Good morning. તો તમે શિવજીનું કંઈ કહેવા માગો છો?
દેવનો દેવ મહાદેવ છે, બધાનો દેવ છે.
અચ્છા, મહાદેવ છે, વાહ સરસ પપ્પા, સુપર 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 પપ્પા, super.
હો.
Hi wifey, good morning.
Very good morning.
और टकलू बॉस क्या कर रहे हैं मेरे पुष्पराज? ओ पुष्पराज, ओ Pushparaj,
Happy Shivratri. કે આ શિવ શિવરાત્રી રહેવાનો.
टक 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 टक.
કા
શિવાજી the boss.
પીવું રહેવાનો શિવરાત્રી.
પીયુ કેમ રહેવાનું?
બસ મહાશિવરાત્રી શિવનો ભક્ત છે એટલે.
એવું છે.
હમ.
સરસ સરસ. તો ચાલો અંદરની તરફ જઈએ. What are you doing ભાભી? સક્કરિયા,
સક્કરિયા કા શીરા.
સક્કરિયા का शीरा बनाएंगे एंड खाएंगे एंड मजा करेंगे. તો મિત્રો, આજના દિવસ માટે
જો મહાશિવરાત્રી હોય, શીરો, સૂકી ભાજી, વેફર, સાબુદાણા ખીચડી, મોરૈયાની ખીર ને તમે જોવો આજ તો ફરાળમાં.
અરે અરે અરે, ટકુને શું થયું? અરે ટકુને કોઈ हैरान नहीं करता हो, इसका है ना चालू ही हो जाता है.
જો.
सुबह सुबह किसी को परेशान नहीं करने का.
માં ચાહી.
મુझे माँ चाहिए, મુझे माँ चाहिए.
બસ લે.
એટલે આ ટકુ બોસનું છે ને, અમારે પુષ્પાનું અમારું છે જ એવું. મને આમ આમ કરવાની બહુ મજા આવે. ઓલો શિવાજી તો બોસમાં આમ ટકલું થઈને પછી આમ આમ કરે ને,
એ પણ ઈ ગાલે ઘાય ની ટકલું તે બહુ વાગે છે હો.
બહુ વાગે. હા, એના વાળ જ એવા છે. ટકલું પણ માથું કેવડું લાગે.
એમાં હું છે, અસ્ત્રો નથી માર્યો, અસ્ત્રો નથી માર્યો, ઓલું મશીન ફેરવું છે એટલે.
મશીન ફેરવું છે. અસરો કેમ ન માર્યો?
ઈ તો મને નથી ખબર, મમ્મી પપ્પા ગયા તેનું તો વાગી જાય.
કેમ વાગી જાય એમ? અચ્છા, તો કાંઈ નહીં, આપણે 4-5 વર્ષ પછી કરાવશું એમ.
તો કાંઈ નહીં, ચાલો તો હું જાઉં છું ઓફિસ તરફ અને સાંજે મળું, ત્યાં સુધી તમે એન્જોય કરો અને welcome to my family.
તો આ 1 વાગવા આવ્યો ને આજે છે મહાશિવરાત્રી, એટલે ફરાળ થોડેક તો થાય નહીં. સકરિયાનો શીરો, બટેકાની હુકી ભાજી, વેફર તળવા મૂકી છે, પૂરીનો લોટ બાંધ્યો છે, પૂરીનો લોટ બાંધ્યો છે અને અહીંયા બનાના.
બનાના છે, બનાના.
આને શિવરાત્રી નો કહેવાય, આને શું કહેવાય ખબર?
મહારાત્રિ કહેવાય એને.
આને કહેવાય ફરાળ રાત્રિ.
ખાવું જ પડે ને એટલે.
શિવરાત્રી નો મિનિંગ શું છે કે
પણ એમાં શું છે, આપણે લેડીઝ હોય ને તો આપણે હાલે, સમજી? પણ જેન્ટ્સ રહ્યા હોય ને એટલે ફરાળ તો કરવો જ પડે, સમજી?
એ તો છે જ. વાત થાય છે ખાલી રમૂજી માટે, બાકી ફરાળ તો અત્યારે જઈ છે, ભૂખ લાગે હમણાં બપોર થાય તો ટાઈમ આપણે લાગે, કારણ કે આપણે
પછી જો બટેકા ખાઈ ખાઈને પછી કાલ જો થાય બધાને.
પણ બટેકા ક્યાં, આપણે બટેકાને મૂકી પછી કરી, પણ સાંજે તો આપણે કોઈ લગભગ ફરાળ નહીં કરે.
આ કેટલા ખબર છે, મને લાગે છે લગભગ વરસ થઈ ગયું છે બટેકાની સૂકી ભાજી આજ બની કરે.
હા, ઘણો ટાઈમ થઈ ગયો નથી બન્યું.
આપણે બનાવતા જ નથી, કારણ કે કોઈને છે ને બટેકું ઓછું ભાવે
ઓછું ભાવે, ખાસ કરીને પપ્પાને ખાવું જ ન હોય એટલે.
એટલે અમે બનાવી નહીં.
અને આજે આવ્યા છે ને મામા, તો આજ મીટિંગ જામી ગઈ છે મામાની, બાની ને મમ્મીની ત્રણેયની. તો એની તો ખબર નહીં હવે ક્યારે ફ્રી થાય.
દીના ફઈ આવ્યા,
અને એમાં ભેળા છે દીના ફઈ, મારા ફઈજી.
ફઈને પાણી દે, તડકા ના આવ્યા.
જય યોગેશ્વર. કેમ હાથે શું થયું?
કાંઈ નથી થયું.
તો આવા કેમ થઈ ગયા?
જય યોગેશ્વર.
યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે
મુચ્યન્તે સર્વકિલ્બિષે મુञ्जते તે ત્વગં પાપાય પસંત્યાત્મકારણ યत् કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યत् તપસ્યસि કૌન્તેય તદ્ગુરુષ્વ મદર્પણ. અહં વૈશ્વાનરો ભૂત્વા સ્વાણીના દેહમાસ પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નં ચતુર્વિધ. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. તો એક હારે ફરાળ કરશું બધા.
ટાઈમ થઈ ગયો છે. શીરો, વેફર, હુકી ભાજી, કેળા, છાશ.
આટલું બધું ખાઈને પછી શિવરાત્રી રહેવાની.
પછી આને શિવરાત્રી નો કહેવાય, આને મહાશિવરાત્રી કહેવાય, કારણ કે ઝાઝો ફરાળ કરવીને એટલે હું કેવું પડે.
પંખો.
છે ને પ્રાર્થના કરીને ફરાળ કરવા માંડ્યા છે. હવે મારે છે ને મને ભૂખ લાગી છે તો હવે પૂરી તૈયાર થઈ ગઈ, હવે હું ફરાળ કરી લઉં. અને આજે પાછો બુધવાર એટલે મારે કેન્દ્ર હોય થોડુંક લેટ થાય છે, તો ચાલો હવે મળીએ પછી. 5:45 અને આજે બહુ લેટ થઈ ગયું, કારણ કે હું ગઈ હતી કેન્દ્રમાં, મમ્મીની આજ તો બપોર વચ્ચે મન નથી લાગતું કે બા ને મમ્મી હુતા હોય, કારણ કે હું જોઉં છું ને ત્યારના વાતું જ કરે છે એની દેશની બા ને મમ્મી આઈની ને બધા એની, કારણ કે કેટલો ટાઈમથી મળ્યા ન હોય, લાંબા ટાઈમે મળતા હોય એટલે ડિસ્કસ હોય કે અમે આમ કરવી ને મમ્મીની એમ કે અમે અહીંયા આમ કરવી ને આમ બધું વાતો ચાલુ જ હોય, કારણ કે હાહુ ઝાઝા દિવસે ભેગા છે ને એટલે બાની અને બા જ્યાં ગામડે વયા જવાના છે. બા રોકાવું નથી?
બોલો. હા, પછી આવવાની છું ને કપાવી જઈ આવો.
કપાર નીકળી જાય પછી તો ઉનાળામાં બા આવશે પાછા, હમણાં જ આવશે.
એક મહિનામાં પાછી આવવાની છે.
તો બા એક મહિના પાછા આવવાના છે, કારણ કે બાને છે ને ગામડે હવે બાને એકલા નો ગમે. ગમે બા એકલા?
નથી ગમતું, ક્યારેક દીકરા બહુ સાંભળી જાય ને તો ગમતું જ નથી મને.
ન ગમે બાને, અને એકલા લાગે પછી. અને અત્યારે તમને ઉનાળો ચાલુ થાય તો અહીંયા એટલો તડકો હોય તો બા ન્યા કેટલો હોય તડકો?
બહુ હોય ત્યારે.
તો પછી ન્યા દેહમાં તડકો હોય તો મમ્મી આપણે ઉનાળામાં નથી જવું ને દેહમાં,
બા અહીંયા હોય પછી ત્યાં શું કામ હોય આપણે?
કાંઈ કામ ન હોય. એટલે મમ્મી બધા તો અહીંયા જ અને પણ બા હમણાં ઉનાળામાં પાછા આવશે. ને તૈયારી થઈ ગઈ, બાને બધું ભરી દીધું, જાવું?
બાને ભરી દીધા, બાને ભરી દીધા
હમ બાને ન ભરવાના, બા હાટુ વસ્તુ લાવીને બધી ભરવાની.
તો ભલે.
એવું નથી ક્યારના તમે આમ બેઠા છો આરામ કરો. એટલે મેં કીધું કાંઈક બહાર નકર મમ્મી ઊભા પગે હોય, તૈયારીમાં હોય, બા જવાનું હોય ત્યારે, એટલે કહું છું.
હા, હમણાં બધું થઈ જાય.
અને ઓલા પેંડા આવ્યા છે એ ક્યાંથી આવ્યા મમ્મી?
તો હું લઈ અહીંયા ઓલી ડેરી
ક્યાંથી? હારા છે, બા હાટું લાવ્યા.
આઈસ્ક્રીમ લેવા ગઈ હતી ને, એટલે આપણે બધા ખાવા હાટુ
કેમ તમને ન ભાવે બા પેંડા?
મને નથી ખાવા. પેંડા ભાવે પણ નથી ખાવા.
તો તમને શું ભાવે
ભાવે બધું, પણ એ કે લઈ નથી જવાય એમ.
મને તો બધું લઈ નથી જવાનું.
અહીં ખાશે હાજે.
બા? તમને ભાવે હું વધારે વધારે?
મને વધારામાં વધે છે ને દાળ ભાત, ઊની ઊની રોટલી અને દાળ બહુ સારી હોય ને ભાવે મને.
બહુ સારી હોય ને ઈ ભાવે, બહુ સારી દાળ હોય ને ઈ ભાવે બાને. અને ઊની ઊની રોટલી ભાવે.
મને રસોડાની દાળ નથી ભાવતી હવે.
રસોડાની દાળ નથી ભાવતી તો બા તમે બનાવો ત્યાં દાળ ભાત?
નહીં, ક્યારેક બનાવું, નકર મઢે ખાઈ લઉં, ક્યાંક જમવાના આવે.
તો તમને વધારે વધારે કોની દાળ ભાવે?
મને આ હાથે બનાવતી એ ભાવે.
આપણા ઘર
હવે મારે રેશમ સેતુ બનાવે ને બહુ ભાવે મને.
હા લે લે. અને મમ્મી તમને
મને તો ઓલો બધું ભાવે.
બધુંય ભાવે. મમ્મીને બાકી ખાવા જોઈએ ને. આજે શિવરાત્રી રહ્યા હતા, બપોર ફરાળ કેટલો કર્યો?
વાત થોડો
થોડોક જરીક જરીક કર્યો.
મેં દોઢ પૂરી ખાધી, એક વાટકી. મારે ખાવું જ નહોતું, પણ તોય પછી તમે બધા બેઠા ને એટલે મેં કીધું લાય થોડુંક.
હું તો ખોટું નહીં ખાઉં, મેં ચાર પૂરી ખાધી, કારણ કે આપણે શિવરાત્રી આવે અમે ભૂલ પેટ જોઈ પછી જો ઘસ ઘસાટ ઊંઘ આવી, ઘડીક તો ઊભું થવાનું મન.
અમે સૂતા જ નથી આજ બપોરે,
એ તમારે આખું જ કેસ મમ્મી, તમારે ઊંઘ ન થઈ હોય ને ત્યારે બાને નો ઊંઘ આવી, બા જવાનું હતું,
મને તો બહુ ઊંઘ આવી ગઈ હતી. હું ને મારા મહેશ બે હુઈ ગયા.
મને તો ઊંઘ જ ન આવી.
હોઈ ગયા તા છે, એટલે તમને ઊંઘ નહોતી આવી એટલે તમારે આખું એવી થઈ ગઈ, મજા નથી તમને.
એ તો લગતી હતી.
એટલે અચ્છા લખતા હતા ને વાંચતા તેવું કરતા. મમ્મી ફ્રી થાય ને એટલે એનું કામ તો એને કરવાનું જ હોય, કારણ કે ત્યાં એમનું ન થાય. મમ્મી એની ચેનલમાં બહુ મહેનત કરે છે, તો તમે સપોર્ટ કરજો, કારણ કે મમ્મી સવારમાં 4 વાગે જાગે અને વાંચે, બપોરે ફ્રી હોય તો બપોરે, પ્રિયાંશ ન હોય તો તઈ ઘડીક ફ્રી હોય તઈ વાંચે. એટલે તમે એક વખત જરૂર જઈને જોજો મમ્મીની ચેનલ માયાબેન નવાપરા સંસ્કૃતિ દર્શક. તો મમ્મી કેવી તૈયારી હાલે?
તો તૈયારી તો પૂર જોશમાં હાલે છે, પણ ઓલું કે ને કે
રિઝલ્ટ
નહીં, રિઝલ્ટ નું તો એ તો કરેલું છે ને, એ કોઈ ફોકટ જાય ને, અને કર્યા વગર કઈ મળે.
ફોકટ નથી જાત ને અને કર્યા વગર કાંઈ મળતું નથી. લાગે કે આજ બા દેહમાં જાણે છે ને એટલે કાંઈક મમ્મીને થોડુંક નહીં હોરો તો એટલે એવું થતું.
હા, સાસુ વગરનું તમને હોરવે?
નહીં, મને અમને સેજ તમે ગયા વહી જાવ ને ઘર આખું ખાલી ખાલી લાગે, હેન્ડલ ન થાય બધું.
મને મારા હાહુ વગર શું કરવા હોરવે?
ન હોરવે, બરાબર છે. બાને બા તમને વયા જાવ તમને આમ હોરવે તમને થોડાક દી?
મને તો હવે દેશમાં ક્યારેક કાંઈક થયું હોય ને જરાક, તો મને એમ થાય કે મારે અહીં રહેવું જ નથી. હવે મારા છોકરા આગળ ને વહુ આગળ વહી જવું.
અહીંયા આવતું રહેવું સુરત. હાચી વાત છે, બાને એવું થાય.
હા
પછી એવું થાય છે રેશું મન મંદિરમાં જીવ જોડાવે.
કારણ કે દેહમાં જમીન છે ને અમારા ગામમાં ને બહુ સારી છે. કારણ કે દિવાળી તમને વ્લોગમાં બતાવી જશે, પણ હજુ તમને અમે જઈશું ને ક્યારેક તો બહુ મજા આવે એવું અને વાતાવરણ એકદમ જોરદાર હોય. એમાં દિવાળીએ તો મેળો જ ગણી લ્યો, બહુ જ મજા આવે. શું કેવું, બધા ભેગા થયા હોય ને એ બધા પ્રોગ્રામ ને અફલાતૂન મજા હોય, કઈ ઘટે જ નહીં.
એ બધી દેરાણી જેઠાણીઓની રમઝટ ને એ ભાઈઓની બધી જમાવટ ને એ વાત જવા.
દેર ભાભીની રમઝટ ને એ બધી જો મેળો,
ઈ પાછો આપણે પાદરમાં વાડી ને વાડીમાં લીમડો ને લીમડે હિંચકો ને પછી શું ઘટે?
કાંઈ ન ઘટે. વાહ મમ્મી વાહ. બાકી લીમડા નીચે હિસકો છે ને એ તો બહુ યાદ આવે છો બા.
હા હા, તે તમે
આજ વખતે હું આવતી હતી ને તો બાન મેં કીધું ઉભા રહ્યો, હું એક હિંચકો ખાઈ લઉં.
હિંચકો ખાઈ આવું કે મને કે લે
મેં મારા દાદાની હિંચકે મેં કીધું હું એક
તો મમ્મી આપણે અહીં ધાબે હિસકો કોઈ દી શકતા જ નથી.
ઈ હિંચકામાં ને આ હિંચકામાં બહુ ફરક. મેં લ્યો મારા બાપુજીની હિંચકે હિંચકી લઉં હું.
તો મમ્મી પછી એક હિસકો ખાઈ આવ્યા પછી આમ ધરાઈ ગયા.
પછી એક હિંચકો ખાઈ લીધો. બસ મનને મનાઈ લેવાનું હોય.
એ તો એમ જ તાઈ ધાબે છે ને ત્યાં દરરોજ
એમાં શું થયું પછી જો અહીંથી જાય ને એટલે કામ હોય ને એટલે હિંચકો ખવાણો ન હોય, એટલે જાતી હતી ને મેં લ્યો ઉભા રહ્યો હું એક હિંચકો ખાઈ.
બેઠા જ નહોતા હિસકે, એટલે જાતા જાતા પછી રહી ન જાય. અહીંયા આવીને પછી મમ્મી એમ કે હિસકો ખાવાનું તો રહી ગયું, ત્યાં છેક ગઈ ધક્કો મોંઘો પડે પછી, કારણ કે હિસકો ખાધા વગરના દેહમાં લીમડા નીચે આવી ને તો મજા જ ના.
મજા ન આવે.
કાંઈ ધાબે આપણે હારો જ હિસકો બાંધ્યો જાતા હોય તો મમ્મી
પણ એ અગાશી કહેવાય, એ થોડું ખેતર છે, થોડી વાડી છે, એ થોડો લીમડો છે.
બરાબર. ઓલો વાડીનો પવન આવતો હોય ને લીમડા નીચે ને ઈ કલબલ કલબલ કાબરું કરતી હોય
આમ તું નજર નાખ ને તો દિવાલું દેખાય, અને ન્યા નજર નાખ ને એટલે બધી હરિયાળી દેખાય, વૃક્ષો દેખાય, નિસર્ગ દેખાય, કુદરત દેખાય, ખુલ્લું આકાશ દેખાય.
એમાં ઓલા કલબલ કલબલ મને ઈ એક બહુ ગમે, કાબરું કલબલ કલબલ કરતી હોય ને
હા, એ બધા પંખીડા બોલતા હોય. હવે ઈ આ ક્યાં લેવા જવું?
ઈ ક્યાંય ન લેવા જાય ને ઈ જોવાય ન મળે. બાકી ન્યા મજા આવે ને એવી અહીંયા ન આવે હો બા.
ન જ આવે ને, હવા પાણી હારા આવે ને દેશના.
ઈ તો હવે બધા અહીંયા વી આવ્યા ને અહીંથી વિદેશ જવા માંડ્યા. તો મમ્મી આપણે પછી વિદેશ જવું જોઈએ
ના રે ના, નામ લેતા નહીં કોઈ.
કેમ? મમ્મી ખીજાઈ ગયા, ફરીને વી આવે.
વિદેશ હું દાટી છે, ખાલી ફરીને વયો હોય. હા,
તો ભાભીનું સપનું છે, એનું ડ્રીમ છે કે હું જાઉં એમ.
પણ ડ્રીમ છે, પણ ફરવા જવાનું, રેવા જવાનું નહીં.
પૂછી જોઈએ.
પૂછશે રેવા જવાનું હોય કેન્સલ કરજો.
લે મનસ્વી આઈસ્ક્રીમ ક્યાંથી લઈ આવી?
આઈસ્ક્રીમ
તું શિવરાત્રી રહીશો મનુ? તો
દાદુ હાટું લાવ્યા હતા ભાઈ. જો હેઠું પડશે, હેઠું પડશે.
મનુ બહાર ટીપવું પડશે.
મનુ નથી રહી શિવરાત્રી.
મનોજરી આયા જો જો.
તો સેતુબેન, તમારું ડ્રીમ છે ને કે વિદેશ જવું, ફરવા માટે કે રહેવા માટે?
સ્વિટ્ઝરલેન્ડ એનિવર્સરી ઉજવવા.
તો આમ રહેવા માટે કોક લઈ જાય તો જાવ કે ન જાવ?
રહેવા માટે ક્યાં જવાનું હતું? તાર ભાઈ જ ન આવે તો મારે પછી ત્યાં શું કામ છે?
બાકી તમને લઈ જાય તો જાવ ખરા ને?
તો જઈએ, નકર ન જઈએ.
હા, જો એને ગમે ખરા. અને ટકુ આવ્યો હો દૂધની બાટલી ને લબડાવતી લબડાવતી. હું છે બુધ? સારું હાલો, બુધ આવી ગયું છે. દૂધ ને બુધ આવી ગયો ને પપ્પાએ ડાપણ દાંત કઢાઈ. પપ્પા કેમ છે હવે?
જા આઈસ્ક્રીમ આપે આઈસ્ક્રીમ.
જો પપ્પાને સારું લાગે છે, ડાપણ દાંત કઢાઈ સારું છે.
હા,
કેટલા વાગે? 1 વાગે કઢાઈ હતી ને અત્યારે વાગ્યા 6, એટલે પપ્પાને સારું જ હોય.
તો ઘણું સારું થઈ ગયું.
ઘણું સારું થઈ ગયું. પપ્પા એમનેમ કાઢી નાખી કે ટાંકા એવા?
ટાંકા બાકા કાંઈ નથી આવ્યા.
કાંઈ ન થાય, એમનેમ નોર્મલ. તો જમ્યા કે નહીં?
જમી લીધું.
ફરાળ એમાં પૂરી ખાઈ છે કે પપ્પા?
પેલા એક વાટક્યો આઈસ્ક્રીમ ખાધો થાળી ભરી. માવા મૂકી દીધા છે આજ.
એ પપ્પા
ભોળાનાથના મંદિરે મૂકી આવ્યા.
માં હાચી ફાઇનલી તો હું વાત છે?
શિવાલય.
મહારાજને 100 રૂપિયા દઈ આવ્યો. મેં કીધું આ માવા ના લ્યો.
હા હા, એટલે અચ્છા, પપ્પાએ હારામાં હારું કામ કર્યું. શિવરાત્રી દિવસે માવા મૂક્યા અને એ માવાનો ખર્ચો બધો આપણે દાનમાં દેવું એવું વિચાર્યું. વાહ વાહ, બહુ સરસ. હું કેવું બા, કેવું કામ કર્યું?
બહુ મજા પડી. હું તો કેદુની મનાવતી હતી પણ માનતો જ નહોતો.
બહુ સાચી વાત છે.
આજ તો
બાપ
આજે પપ્પાને મનાવી લીધા માવા મૂકવા ઉપર. શિવરાત્રીમાં આજે એક અમારા ઘરે બહુ સારું કામ થયું, પપ્પાએ માવા મૂક્યા નહીં. બાકી તો કોઈને કાંઈ વ્યસન નહોતું, એક પપ્પા માવો ખાતા, ઈ આજે ફાઇનલી પપ્પાએ મૂકી દીધો છે માવો. તો હવે હું લાગે છે હવે પપ્પા નહીં વ્યસન ચાલુ કરે ને બા?
નહીં કરે, લગભગ નહીં કરે, મને એવું દેખાય.
સોપારી નડે, આ હવે દાંતને નડે છે ને એટલે હવે બંધ કરી દીધું.
હવે નથી ખાવા, હાલો ફાઇનલી બંધ જ કરી દીધા.
એટલે જ
હવે તો એટલે આજ આખો દિવસ નથી ખાધું તો મૂડ આમ કેવું, આમ ફ્રેશ જ છે કે માથું ને એવું કઈ દુખે?
ફાઇનલ બંધ કરી દીધો. નહીં, માથું નથી દુખતું કાંઈ.
કાંઈ નથી થતું.
થોડાક ખીજાઈ જાય તો સમજી જવાનું બાપુજી માવા મૂકે.
જો પપ્પા કે મારા મમ્મી કઈ ખીજાય છે ને તો સમજી લેવું મામા મૂક્યા ને એને અસર થોડીક થાય છે. બાકી પપ્પા કોઈ દિવસ ખીજાય નહીં, કઈ કે નહીં, સ્વભાવ એકદમ શાંત. ક્યારેક ખીજાઈ જાય ઘરમાં હોય ને તો એવું તો હાલે, પણ પપ્પાનો સ્વભાવ એકદમ આમ છે ને કેવી ને તો જે મનમાં હોય ને ઈ જ કહી દે, બાકી કોઈને પાછળથી કેવું કાંઈ બીજું કાંઈ. બાકી પપ્પાનો સ્વભાવ ને જીવ એટલે એક નંબર, કાંઈ ઘટે જ નહીં. છોકરીઓની જેમ રાખે મને ને સેતુબેનને, કારણ કે દર વખતે એમ કહે કે છોકરી નથી ને તો મારે આ બે છોકરી. શું કેવું છે તમે
ફૂલમ ફૂલ એસિડિટી થઈ ગઈ.
તમને કેમ?
ખબર નહીં.
હું કહું તમને શું કામ થઈ ગઈ? તમે ફરાળી લોટ ખાધો ને તમને ખબર છે, એ પેલા તમે એમ કહેતા કે મને ફરાળી લોટ ને ખાવતો.
મને હમણાં 4-5 દિવસ
ઈ આ ફાકી પીવો છો એટલે ફાકીથી મને 10 દિવસ વધારે રહ્યો હોય ને તો ના બહુ જ બળે. અને આમ તમને છે ને એમ થાય કે એસિડિટીની દવા પણ થોડાક દેવ રહે. મેં નહોતું કીધું તમને સ્ટાર્ટિંગમાં, કારણ કે એક પાચન શક્તિની ફાકી હું ને બેન ડેલી પીવી છે. પ્રિયાંશને બરફ ઘમવો છે ને તો બા એમ કે છે આઈસ્ક્રીમ ખાતા ખાતા બરફ ઘમી તો નો લાવું. પ્રિયાંશે ના પાડી દીધી હતી, નહીં લાવી. બધા ચાલાકીથી બરફ ગમવાનું છે ને પ્રિયાંશે ના પાડી દીધી કે નથી ઘસતો, કારણ કે ડોક્ટરે કીધું છે કે હોજો છે ને તો પ્રિયાંશને 5-7 દિવસ તમે બરફ ઘસજો, પણ ઘસવા નથી દેતો પ્રિયાંશ.
પ્રિયાંશ તો ટ્યુશન જવા માંડ્યો છે. હું લખો છો?
હા, હવે મોટી મમ્મી લખો, મીમી લખો, મીમી. હા, હવે દીદી લખો. આપણી દીદી છે, આપણી દીદી લખો. અરે વાહ, ભાઈ લખો, આય ભાઈ લખો, ભાઈ.
એમાં વાંકું વળવાનું.
હા, જો એવડો મોટો ભાઈ
ભાઈ. હા,
ક્યાં બેઠો છે. હવે બા લખો, આ ગઢવા બા લખો, આ ગઢવા બા લખો. દીદીનું લેડી આઈસ્ક્રીમ લેતા આવજો લખ.
કેક લાવજો.
અહીં લખ, કેક લેતા આવજો, ડેડીને લખ. હા. આશીષ ડેડીને માલુમ થાય કે
આ એમ નહીં, આ મોટા ડેડી વિશે નિબંધ લખવાનું કીધો હોય તો આને પેજ
તો લખે, ડેડીને માલુમ થાય કે કેક લેતા આવજો, આઈસ્ક્રીમ લેતા આવજો. લેતા આવવાનો જ નિબંધ થાય આખો.
તો પ્રિયાંશે ચાલુ કરી દીધું છે ભણવાનું. હે પિયો, તારે સ્કૂલે જાવું છે બેટા? હે, સ્કૂલે જાવું છે? ટ્યુશન જાવું છે?
સ્કૂલે જાઈશ તું બસમાં બેસી?
એ તોલાની જેમ આમ જો, તોલો તો હાવ નીસો લઈને રખેસ.
પાપા બે આંખે લખશે હું ડાબે ને જમણે બે ફાવે છે.
હું ખબર.
લખો ભા.
હોમવર્ક થઈ ગયો?
ગાડી આંકે છે હવે. અરે પણ બાને હોત ગાડી તો છોપડીને બહાર નીકળી ગઈ.
અત્યારે તમને ખબર છે મહાશિવરાત્રી છે એટલે ફરાળ હોય છે બધાને, તો ઘરે ઘરે અત્યારે ફરાળ છે, પણ અમારા ઘરે થોડુંક આ પ્રકારનું ફરાળ છે.
મમ્મી મોલમાં છે ને ફરાળી લોટ લેવા ગયા તો ખતમ થઈ ગયો.
હા, એમ
આ કહેવાય મહાશિવરાત્રી.
સાચી વાત છે. એટલે તમારે છે ને ફરાળી લોટની સુવિધા છે ને પેલા કરવી પડે.
હતી તે બપોરે કર્યા, બપોરે હતો એટલો લોટ, પછી અત્યારે તમારે ખાવાનું હતું કે નહીં એટલે પછી નહોતો તે લેવા ગયા.
અચ્છા, નો એન્ડ અહીંયા જ છે. અને અત્યારે જો બધા ફરાળ કરી રહ્યા છે એક સાથે, અને આપણે હું તો ફરાળ કરી લીધું મારું, ખતમ કરીને હું તમારી હારે વાત કરું છું. અને તમને લોકોને અત્યારે જુઓ, અત્યારે 8 વાગવામાં હજી 15 મિનિટની વાર છે, એટલે અહીંયા કંઈક નખ વાગી ગયો ને એવું લાગે છે પ્રિયાંશનો તો તારો.
અહીં શું વાગ્યું? આનું રેશમનું એમ બહુ જોરદાર.
હું જોરદાર રહી, નખ જોરદાર ન હોય.
તમારે ત્રણ પૂરી ગણું તો એક જ લ્યો.
હોય જ છે. તો કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર સાથે ગુડ નાઇટ. હું બોલ.
આ કયું ને મોલ, એ કયું મોલ કે ખબર?
કયો?